જે સંબંધીઓ છે એ કંઈક અલગ જ કહી રહ્યા છે, શું કહેશો?
સૌથી પહેલા તો સમજવા જેવી બાબત એ છે કે ભાજપના નેતાઓની અંદરો અંદરની લડાઈમાં ભાજપના નેતાઓએ પોતે કંઈક છે એવો ઈગો સંતોષવા માટે એમણે આ કૃત્ય કરાવડાવ્યું, એમણે દીકરીનું સરઘસ કઢાવડાવ્યું, દીકરીને અપમાનિત કરી અને એટલાથી પણ આ લોકો પાછા નથી વળતા અને હજુ દીકરીને બહાર કઢાવવામાં જસ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વિચાર તો કરો કઈ હદ સુધી. માની લો કે મહેશભાઈ કસવાલાની વાત આવી કે એમાં જસ લેવાનો પ્રયત્ન, હમણાં એમના પિતાશ્રીએ કીધું કે મને બોલીને એવું બોલાવીને એવું કીધું કે તમે કૌશિકભાઈ વેકરિયાનું સારું બોલો. તમે દીકરીનું સન્માન પૂરું કરી નાખ્યું છે, એના આત્મસન્માન ઉપર ઘા માર્યો, છતાં હજુ તમારે જસ જોઈએ છે? મને આ નથી સમજાતું, હજુ જસ જોઈએ છે. અને બીજી વાત, અત્યારે આજે જ સમાચાર આવ્યા કે બધા ભાજપના નેતાઓ ભેગા થયા અને જામીન કરી દેવાના છે. અરે મારા ભાઈ, આ કોઈ મોટો ગુનો નથી, આમાં તો જામીન થવાના જ છે. તમે કોને રમાડી રહ્યા છો? આજે નહીં તો કાલે જામીન થવાના જ છો. તમે શું હજી હાથ માથા ઉપર હાથ મૂકી રહ્યા છો કે અમે જામીન કરાવ્યા? તમે ખાડામાં નાખીને પાછા એમ કહો છો કે ઉપર આવી જાઓ. તમે તો કર્યું છે કૃત્ય અને હવે એમ કહો છો કે જામીન અપાવવા માટે પ્રયત્ન થઈ રહ્યા છે. આજે નહીં તો કાલે જામીન થવાના છે. અરે જામીન થઈ જાય, આ દીકરીના ઉપર લાગેલો કેસ અથવા જે કલમો છે હટી જાય, પણ મારે એ ભાજપના નેતાને પૂછવું છે કે એના આત્મસન્માન ઉપર જે ઘા વાગ્યો છે, એને જે ખોટું લાગ્યું છે, એને દુઃખ લાગ્યું છે, બજારમાં સરઘસ નીકળ્યું તો એનું આત્મસન્માન ગવાનું છે, એ કોણ પાછું આપશે?
બિલકુલ.
ભાજપના નેતા આપશે? નથી આપવાના. અરે રામાયણ કે મહાભારતની અંદર વાત લઈ લ્યો તો આ ભાજપના નેતાઓ તો હવે મને એવું લાગે છે કે કૌરવો અને રાક્ષસની જાતિ કરતા પણ જાય એવા છે. રામાયણની અંદર મા સીતાનું અપમાન કરવાનું કામ કોણે કર્યું? તો કે રાવણે.
રાક્ષસ.
મહાભારતની અંદર રાક્ષસ હોય, મહાભારતની અંદર દ્રૌપદીનું અપમાન કરવાનું કામ કોણે કર્યું? તો કે કૌરવોએ.
કૌરવો.
એને અપમાન કર્યા બાદ પાછો જસ લેવાનો પ્રયત્ન નહોતો કર્યો. આ લોકો તો એનાથી જાય એવા છે, અપમાન કર્યા બાદ જસ લેવા માટે નીકળી પડ્યા છે. તો મારી તો માગણી એ છે કે તમે બેઠકો કરો છો ભાજપ વાળા કે જામીન લેવડાવવા માટે ને કલમ પાછી ખેંચાવી દેશું ને આ કરી દેશું ને, એ બધું કરવાથી દીકરીનું સન્માન પાછું નથી આવવાનું. તમારે કરવું હોય ને તો જે લોકોએ આ કૃત્ય કરાવડાવ્યું છે એ ભાજપના નેતાઓ અને જે અધિકારીઓએ આ કૃત્ય કર્યું છે એ બધાનું જાહેરમાં સરઘસ કાઢો. એ બધાનું દીકરીની જેમ અમરેલીની બજારમાં જાહેરમાં સરઘસ કાઢો તો દીકરીનું આત્મસન્માન છે ને એ ઠરશે, એને જે આગ લાગી છે ને એ ઠરશે, એના પરિવારને જે આગ લાગી છે ને એ ઠરશે.
ચોક્કસ.
છે તમારામાં તાકાત? નથી. તમારે તો આ મુદ્દામાં જસ લેવો છે, દીકરીનું અપમાન કરી અને એમાંય તમારે જસનો કોળિયો લેવો છે. એટલે હું ચોખ્ખા શબ્દોમાં કહું કે રાવણ અને કૌરવો પણ કદાચ આનાથી એક સ્ટેપ સારા હશે કે એણે એમાં જસ લેવાનો પ્રયત્ન નતો કર્યો. આ લોકો તો દીકરીને અપમાનિત કરી અને જસ લેવા માટે નીકળી પડ્યા છે. એટલે ચોક્કસથી મારી માગણી છે કે દીકરીને જામીન તો મળવાના જ છે, દીકરીની કલમ તમે કાઢવાના જ છો, કારણ કે હવે રેલો આવ્યો છે. આખા ગુજરાતમાંથી નારી શક્તિને તમામ લોકોએ અવાજ ઉઠાવ્યો છે, તમામ મીડિયાએ અવાજ ઉઠાવ્યો છે. ક્યાં જવાના તમે? તમારી તાકાત નથી દીકરીને હવે કલાક એક દિવસ પણ તમે જેલમાં રાખી શકો. તમારી તાકાત નથી, તમારે કાઢવી જ પડે એ દીકરીને, એની પરથી કલમો હટાવવી જ પડે. એ તમારી મજબૂરી છે અત્યારે. એમાં તમે જસ લેવાનો પ્રયત્ન ન કરો. તમારામાં તાકાત હોય તો આમાં સંડોવાયેલા જે અધિકારીઓ અને જે નેતાઓ, તમારા ભાજપના જે નેતા છે ને, કે જેના કારણે આ થયું છે, એનું અમરેલીની બજારમાં જાહેરમાં સરઘસ નીકળવું જોઈએ એવી મારી ઉગ્ર માગણી છે.
ચોક્કસથી પ્રવીણભાઈ, અને